જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈકને એમ કહું કોઈ મતદાનને કે તું એક્સ વાય ઝેડ ને આપજે એ ના આપે કારણ કે પહેલેથી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાય હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના ક પ્રતિનિધિનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ જેથી આ બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું એક મંડળીનો પ્રતિનિધિને હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધધારાની ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ ડેર ઉદ્યોગની અંદર ઇલેક્શનો થતા હોય તેમ બધી જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો તૂટાઈ પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયા ની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો પણ સાચું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે એ રોકવું પડે અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મેં તો પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન મૂક્યો હતો પાંચ છ વર્ષ પહેલા કે દૂધ ભેંસડે દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા એક્શન લેવડાયું અને ઘણું બધું એને આવું જે જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ કૌભાંડો પકડે તા પણ એ એક થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવા અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે એ દૂધ આપતી જ નથી છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુ સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો હોય છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે ચૂંટણી તો છે બધું ને મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું મનસુખભાઈ ખાસ કરીને પાર્ટીનું શીર્ષ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે ને બીજી તરફ ધારાસભ્ય છે તો શું કેશો સીઆર આર જે માઇન્ડેટ છે તે માન્ય ગણાશે કે પછી આ રીતે જે બીજાની ખેંચતા છે તે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હું ફરી પણ કહું છું કે જિલ્લા સંકલન ને વિશ્વાસમાં નથી લીધો જિલ્લા સંકલમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય અને જે પ્રોસીઝર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી પણ ભૂલ થઈ છે ભાઈ સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે અનેક લોકોને આજે મેં દિશા મિટિંગમાં પર્સનલ લીધો ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને ને શુદ્ધિકરણ કરવું જોઈએ અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે સહકારી ક્ષેત્રમાં આપી કીધું તે પ્રકારે એ બધું છે ખરીદ ભરૂપની બુદ્ધિ નીતિ ચાલે છે મન શું ભાઈ આટલો વાત તમારા લોભો પ્રમાણે તમને કઈ પેલાનો દબ દો લાગે છે દીધા હવે એમાં શું છે હવે જેની પાસે વધારે પૈસાઓ હશે

આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર કે એન્કલેસ નગર આ પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેશ ચલાવી છે ને એની સારા એવા પરિણામ પણ જ્યારે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આમ આમોદની જે ઘટના જોઈ હા અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મીટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોને મિટિંગોમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર મેં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મિટિંગમાં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણે ભરૂચના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતો હોય એક્શન લેવામાં માટે એના માટે ના હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ પડે છે પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલાવ જે હું ચોક્કસ માનું છું